નમસ્કાર દર્શક મિત્રો મુસ્લિમ સમુદાય માં મહોરમ માટે બનાવવામાં આવેલ તાજિયા નું વિશેષ મહત્વ જાણો આ વિશેષ અહેવાલ મુસ્લિમ સમુદાય સૌથી મોટા અને માતમ ગણાતા એવા મોહરમ માસ ઉજવણી ચાલી રહી છે આ મોહરમની ઉજવણીમાં મુસ્લિમ સમુદાય દ્વારા વિવિધ તાજીઓ બનાવવામાં આવે છે ત્યારે આજે જાણીશું આ તાજિયા કેટલા સમયથી બનાવવામાં આવે છે અને તેમનું મહત્વ શું છે તે જાણીશું આજે આ વિશેષ અહેવાલમાં રાજકોટ મુસ્લિમ સમુદાયમાં મોહરમ માટે બનાવવામાં આવેલ તાજીયાનું વિશેષ મહત્વ હોય છે આ મોહરમ મહિનો મુસ્લિમ સમુદાયના નવા વર્ષનો મહિનો હોય છે ત્યારે આ મહિનાથી તેમના વર્ષની શરૂઆત થાય છે આ નવા વર્ષના દસમા દિવસે મુસ્લિમ સમુદાયના લોકોએ બનાવેલ આ તાજિયાને બનાવી લીધા બાદ જુલુસ કાઢવામાં આવે છે ત્યારે રાજકોટ જિલ્લાના ઉપલેટામાં પણ મોહરમ નિમિત્તે છેલ્લા ઘણા મહિનાઓથી વિવિધ કમિટીઓના યુવાનો બાળકો આગેવાનો સહિતના સૌ કોઈ લોકો મોહરમ મનાવવામાં આવતા તાજિયા માટેની તૈયારીઓ કરી રહ્યા છે આ તાજિયા બનાવવા માટે તેઓ ખુદ હસ્તકલાથી તાજિયાને વિવિધ સ્વરૂપ આપે છે જે બાદ તાજિયા બની ગયા બાદ તેઓને તેઓની જગ્યા ઉપર સ્થાન આપવામાં આવે છે અત્યારે રાત્રિ દરમિયાન હિન્દુઓ અને મુસ્લિમ સમુદાયના લોકો કે જેઓની માનતા આસ્થા અને શ્રદ્ધા હોય છે તેઓ આ તાજિયા ખાતે તેઓની માનતા પૂર્ણ કરવા અને તેઓની શ્રદ્ધા અનુસાર આવતા હોય છે જે બાદ બીજા દિવસે આ તમામ તાજિયાનો વિશાળ જુલુસ કાઢવામાં આવે છે મોહરમના તહેવારોની ઉજવણી કોઈ એક ધર્મ સંપ્રદાય માટે નથી કરબનામાં ઇમામ હુસૈનને માનવ ધર્મને બચાવવા સદાચાર માટે કુરબાની આપી હતી મોહરમની કુરબાનીનો સંદેશ જન જન સુધી પહોંચે તે માટે મોહરમ મનાવવામાં આવે છે મહરમમાં તાજીયા અને દફન વિધિમાં તમામ ધર્મના લોકો જોડાઈ વધુમાં વધુ લોકો મોહરમની શહીદીથી વાકેફ થાય તે માટે મોહરમમાં પ્રસાદ પરંપરામાં તમામ પ્રસાદ શાકાહારી માનતામાં શ્રીફળ, દૂધ, સરબત, ચોખ્ખું પાણી અને ચૂરમાના લાડુ ધરવાની પરંપરા છે. આમ જોઈએ તો તમામ વિધિ હિન્દુ ધર્મ સંપ્રદાયની પરંપરા સાથે સુસંગત થાય તેવી રાખવામાં આવી છે. મોહરમ સર્વ ધર્મ સંભાવ અને માનવ ધર્મ એકતાનો સંદેશો ઉજાગર કરવા મનાવવામાં આવે છે. ઇમામ હુસૈનના આદર્શ અને સંસ્કાર દરેક માનવી અપનાવે સમાજમાં સુલે શાંતિ ભાઈચારો અને સંસ્કારી વાતાવરણનું સર્જન થાય આતંકવાદ સામે સત્યકાજી નિર્ભય બનવાના સંસ્કાર સમાજમાં ફેલાય તે માટે મોહરમ મનાવવામાં આવે છે અહેવાલ ઇમરાન સરવરી સાથે કેમેરામેન બાવેશ કોહિલ જીપીએનસી ન્યૂઝ 24/7 લાઇવ ઉપલેટા અસલામ અલેકુમ મારું નામ ઇમરાન કાદરી છે હું ઉપલેટાનો રહેવાસી છું ઉપલેટામાં અમારે અહીંયા દર વર્ષની જેમ આ વર્ષ પણ મોહરમ શરીફ મનાવવામાં આવે છે જેમ કે હર વર્ષ મનાવવામાં આવે છે એટલે અમારે અહીંયા નવમીના દિવસે તાજિયા નીકળે છે પરમાં આવે છે અને જુલુસની સકલમાં દરબારગઢથી લઈ ધોરાજી જાપાથી લઈ દરબારગઢ જુમ્મા મસ્જિદ થઈને પચાસ રિટર્ન ધોરાજી ઝાપા આવી જાય છે મિનિમમ તો ચાલીસ પિસ્તાલીસ તાજિયા બને છે નાના મોટા લઈને નાના છોકરાઓ પણ બનાવે છે મોટાઓ પણ બનાવે છે તાજિયા તાજિયા મોલા ઈમામ હુસૈન ની યાદમાં મનાવવામાં આવે છે આ કામ તો ઘણા સમયથી ચાલુ છે જેમ કે અમારા અતાય રસુલ ગરીબ Nawaz હિન્દલવલી ની બારગામાં પણ બને છે તે સમયથી ચાલુ છે આ ફળમાં આવે પછી નવમીના દિવસે બધે ચાહવાવાળા હિન્દુ મુસ્લિમ ભાઈઓ જે મન્નત લઈને આવે છે જે શ્રીફળ વધારે છે જે મલિદો લઈને આવે છે તેની જેવી માનતા હોય છે લઈને આવે છે ને રાતે બે વાગે જે પંચારડી ચોકમાં ખડી ચોકી હોય છે એમાં પણ માનતા લઈને માણસો આવે છે શ્રદ્ધાળુ ઘણા આવે છે એમાં હિન્દુ મુસ્લિમ પણ હોય છે ભાઈચારાની સાથે આવે છે એ મોહબ્બત ની સાથે આવે છે